ડીસાના જીઆઈડીસી નજીક એક ફટાકડા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હોવાની સનસનીખેજ ઘટના સામે આવી છે. આ ઘટનામાં ઓગણીસ કરતાં વધારે લોકો બળીને રાખ થઈ ગયા છે અને અગિયાર કલાકથી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ ગંભીર ઘટનાને લઈ આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, તો ક્યાંક ને ક્યાંક વહીવટીતંત્રની પણ ગંભીર લાપરવાહી સામે આવી છે. ડીસામાં આજે ખૂબ જ ગંભીર ઘટના બની છે. ડીસા શહેરના જીઆઈડીસી વિસ્તાર નજીક આવેલી ફટાકડાની ફેક્ટરીમાં આજે સવારના સમયે ભયાનક આગ લાગી હોવાની ઘટના બનતા અફરાતફરી મચી ગઈ છે. આ આગ કેવી રીતે લાગી તે અંગે કોઈ જ માહિતી મળી શકી નથી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો આજે સવારના દસ વાગ્યાની આસપાસ ફેક્ટરીમાં અચાનક ભયાનક બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે લગભગ બે કિલોમીટર સુધી તેનો ભયાનક અવાજ સંભળાયો હતો અને દૂર દૂર સુધી પરમાણુ વિસ્ફોટ જેવા મશરૂમ ક્લાઉડ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ ઘટના બનતા આસપાસના લોકો પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને ઘટના સ્થળના દ્રશ્યો જોઈને આ વિસ્તારના લોકો પણ ભયભીત થઈ ગયા હતા. ઘટનાને પગલે અમારી ટીમે જ્યારે ઘટના સ્થળ પર પહોંચી ત્યારે ફટાકડાની ફેક્ટરી પર ભયાનક માહોલ જોવા મળ્યો હતો અને ફેક્ટરીમાંથી ટ્રેક્ટરના ડાલામાં મૃતદેહોના અવશેષો લઈને બહાર કાઢવામાં આવી રહ્યા હતા. બાદમાં પોલીસ અને ફાયર ફાઇટરની ટીમે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવવા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. આ ઘટનાની જાણ થતાં ઘટના સ્થળ પર પહોંચેલા આસપાસના લોકોએ ઘટના અંગે પોતાનો આંખો દેખ્યો હાલ વર્ણવ્યો હતો.
આ ઘટના એવી થઈ કે હું મારા ઘરે ઢુવા હતો અને અવાજ આવ્યો જોરથી ધડામથી, એટલે મેં ફોન કર્યો તાત્કાલિક મારા મિત્રને બાજુમાં કે ભાઈ શું થયું? તો કે ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે. તો મારી ગાડી લઈ અને હું ઢુવાથી તાત્કાલિક દોડી આવ્યો અને મેં ઢુવા રહી અને એકસો આઠને ફોન કર્યો, ફાયર બ્રિગેડને ફોન કર્યો, પત્રકાર મિત્રોને ફોન કર્યો, નગરપાલિકાના સાહેબને ફોન કર્યો, પોલીસ મિત્રોને ફોન કર્યો, બધા લોકો આવી ગયા. પણ અહીંયા આવ્યા પછી જે આનો માલિક છે એ માલિક અહીંયા નથી અને જે અહીંયાના સ્થાનિક લોકો હતા એ સ્થાનિક લોકો દ્વારા જે બચાવવા યોગ્ય લાગતું હતું એ બચાવી શક્યા છે. આગના કારણે અંદર નથી જઈ શક્યા. આગ હતી ભયંકર અને અંદર લગભગ દટાયેલા માણસો ઘણા છે, કેમ કે અંદર ઓકળો ગણવો મુશ્કેલ છે. છ થી સાત માણસોનો ઓકળો તો મરી કમનસીબ એ છે કે આ ફટાકડાની ફેક્ટરીની અંદર એનો માલિક નથી અને એના માટે પહેલેથી સરકારે અગાઉ કીધેલું છે કે એના આગ ઓલવવા માટે પાણીની વ્યવસ્થા પહેલેથી કરવી, તો કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયા બાદ લાગેલી આગને પગલે ભયાનક મંજર હતો અને બ્લાસ્ટ બાદ ફેક્ટરીમાં કામ કરી રહેલા અસંખ્ય મજૂરો ફસાયેલા હતા અને બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી હતી. આ બ્લાસ્ટ એટલો ખતરનાક હતો કે બ્લાસ્ટ થયા બાદ ફેક્ટરીના મકાનના ટુકડા બસો મીટર દૂર સુધી ઉછળીને ગયા હતા, તો કેટલીક જગ્યા પર માનવ અંગો પણ દૂર દૂર સુધી ફેંકાયેલા જોવા મળ્યા હતા.
જાણે કોઈ એક્શન ફિલ્મમાં બોમ્બ બ્લાસ્ટ થયો હોય તેવા ભયાનક દ્રશ્યો ઘટના સ્થળ પર જોવા મળી રહ્યા હતા. આ બનાવને પગલે ઘટના સ્થળ પર પહોંચેલા નાયબ કલેક્ટરે પણ સ્વીકાર કર્યો હતો કે આ ફેક્ટરી ગેરકાયદેસર ચાલી રહી હતી.
કારણે આખું ધાબું જે છે એ પડી ગયું અને ધાબું પડી જવાના કારણે ત્યાં માણસો દટાઈ ગયા અને એના કારણે એમને ડેથ હોસ્પિટલમાં મોકલ્યા છે. ટોટલ છ કેઝ્યુઆલિટી જેટલી જેમ અત્યારે સિવિલ હોસ્પિટલમાં એક ડેથ કન્ફર્મ છે, એટલે જેમ જેમ.
ડેથ કેટલા છે?
બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આરોગ્ય.
ડીસામાં સર્જાયેલી આ ભયાનક દુર્ઘટનાની ખબર જોતજોતામાં સમગ્ર બનાસકાંઠા જિલ્લા સહિત ગુજરાતમાં પહોંચી ગઈ હતી અને જેને પગલે ઘટનાની ગંભીરતાને પગલે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મિહિર પટેલ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને ઘટના અને બચાવ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટ બાદ ફેક્ટરીની બિલ્ડિંગનો એક ભાગ ધરાશાયી થઈ ગયો હતો, જેથી આગને કાબૂમાં લેવા ઉપરાંત ફેક્ટરીના ધરાશાયી થયેલા ભાગ નીચે દટાયેલા શ્રમિકોને પણ બહાર કાઢવાની કવાયત ચાલી રહી હતી, કારણ કે આગની સાથે સાથે બ્લાસ્ટના કારણે ધરાશાયી થયેલા બિલ્ડિંગના ભાગ નીચે પણ મજૂરો દટાયા હોવાની આશંકા જોવા મળી હતી.
હાલમાં જેમ મેં વાત કરી એમ પ્રચંડ વિસ્ફોટના લીધે સમગ્ર ફેક્ટરીનો આરસીસી સ્લેબ એક સાથે ધરાશાયી થઈ ગયો હતો. આરસીસી સ્લેબના કાટમાળને જેસીબી તથા અન્ય મશીનરી દ્વારા દૂર કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. જેમ જેમ કાટમાળ દૂર થઈ રહ્યો છે તેમ તેમ ડેડ બોડીઝ પણ રિકવર થઈ રહી છે. હાલમાં કુલ તેર જેટલી ડેડ બોડીની રિકવરી થઈ છે તથા કાટમાળને દૂર કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.
કેટલા લોકો ઘાયલ છે?
હાલમાં કુલ ચાર જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી બેને પાલનપુર સિવિલ હોસ્પિટલ અને બે ઈજાગ્રસ્તને ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે રિકવર રિફર કરાયા છે અને ચારે ચાર ઈજાગ્રસ્ત હાલમાં સ્ટેબલ છે.
સાહેબ, સમગ્ર ઘટના કઈ રીતે થઈ?
અંદાજિત સવારે નવ પિસ્તાલીસની આજુબાજુ ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ એટલો બધો તીવ્ર હતો કે એક સાથે વિસ્ફોટ થવાની સાથે જ સમગ્ર ફેક્ટરીનો આરસીસી સ્લેબ નીચે બેસી ગયો હતો અને જે પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી મળી રહ્યું છે તે મુજબ ત્યાં કામ કરતા મજૂરોના પરિવારો પણ અહીંયા જ રહેતા હતા. એથી એ જે પરિવારો છે એ સ્લેબ નીચે દટાયા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે.
કોઈ નાના બાળકોના મોત થયા છે?
હાલમાં તેર જેટલી ડેડ બોડીઝ રિકવરી થઈ છે અને જે ચોક્કસ માહિતી છે એ ટૂંક સમયમાં આપને આપીશું.
સાહેબ, ગોડાઉન વિશે કોઈ જાણકારી?
મેં જેમ આપને કીધું એમ અહીંયા આગળ ફટાકડા બનાવવાનું જે કામ હતું એ ચાલી રહ્યું હતું અને એ દરમિયાન વિસ્ફોટ થયો હોય એવી પ્રાથમિક માહિતી હાલમાં મળી રહી છે. અલગ અલગ ટીમો દ્વારા બાકીની તપાસ ચાલુમાં છે.
એક તરફ ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટ બાદ લોકોમાં ભયનો માહોલ હતો, તો બીજી તરફ બચાવ કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી હતી.
આગ લાગવાની ઘટનાને લગભગ બે કલાક જેટલો જ સમય વીત્યો હતો અને આ ઘટનામાં મૃત્યુઆંક સત્તર સુધી પહોંચી ગયો હતો, જેમાં તેર વયસ્કોની સાથે ચાર બાળકોનો પણ સમાવેશ થાય છે. બનાસકાંઠા જિલ્લાના એસડીઆરએફની ટીમ, ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ, પોલીસ તંત્રના તમામ વિભાગ સહિત એફએસએલની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને તપાસની તજવીજ હાથ ધરી હતી. ઘટનાની તપાસ માટે જિલ્લા પોલીસ અધિક્ષક પણ ઘટના સ્થળ પર નિરીક્ષણ માટે પહોંચ્યા હતા.
આજે સવારે પોલીસને જાણ થતાં જ કે અહીંયા એક જે ફટાકડાનું ગોડાઉન છે ત્યાં અચાનક જ આગ લાગી જતા એક વિસ્ફોટ થયો છે અને એમાં કેટલાક લોકો છે જે લોકોનું સ્લેબ ધરાશયી થવાથી એ લોકો નીચે દટાવી ગયા છે. આ ઘટનાની જાણ થતાં જ તુરંત જ અમારી લોકલ પોલીસ, અમારી એલસીબી બ્રાન્ચ અને સાથે સાથે ડીવાયએસપી ડીસા જે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે અને બચાવની કામગીરી એડમિનિસ્ટ્રેટિવ તંત્રની સાથે રહીને તાત્કાલિક જ હાથ ધરવામાં આવે છે. જે જે લોકોની તબિયત સારી હતી કે બચાવી શકાય તે લોકોને તાત્કાલિક જ હોસ્પિટલ ખાતે મોકલી દેવામાં આવે છે અને ત્યારબાદ જે છે એ જેસીબી અને બધી વસ્તુ લઈ આવી અને સ્લેબને ઊંચો કરી અને બચાવની કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, સત્તર જેટલા લોકોના મોત થયા છે, બેદરકારી કોની હાલ પ્રાથમિક દ્રષ્ટિએ?
જી, આ ઘટનાની અંદર સત્તર લોકોના ડેથ થયા છે અને પાંચ લોકોને જે છે એ હોસ્પિટલાઇઝ છે. હોસ્પિટલના છે એમની તબિયત પણ હાલમાં જે છે એ સ્ટેબલ જેવી છે. આ ઘટનાની અંદર જે વ્યક્તિએ જેનું ગોડાઉન હતું એ વ્યક્તિ દીપક સિંધી છે અને હાલમાં તેના માટે અને એને કેવી રીતના વસ્તુ એની કઈ ટીમ હતી, એમાં કોણ સ્ટોકિસ્ટ હતા અને કેટલો સ્ટોક હતો, આ બધી જ વસ્તુની એક ઊંડાણપૂર્વકની જાણ થઈ રહી છે અને આના માટે અલગ અલગ ટીમોની રચના કરીને અને ટીમોને હાલમાં મોકલી બી દેવામાં આવી છે. હાલમાં પોલીસની એક ટીમ અમદાવાદ ખાતે અને એક ટીમ રાજસ્થાન ખાતે પણ છે અને આ ટીમો દ્વારા જે સઘન આની અંદર તપાસ કરવામાં આવી રહી છે અને આની અંદર જે બીજા કોઈ પણ બી આરોપી હશે એના એક પણ આરોપીને છોડવામાં નહીં આવે અને બધાને કડકમાં કડક સજા મળે અને ટૂંક જ સમયની અંદર આનો ચુકાદો આવે અને આની અંદર જે છે એ કન્વિક્શન થઈ જાય એ પ્રકારનું ચાર્જશીટ કરવામાં આવશે.
તો આ ગોડાઉન હતું તો પછી સ્થાનિક લોકોને એવું કહેવું છે કે અહીંયા ફટાકડા પણ બનતા હતા, અહીંયા ગોડાઉનમાં જ ફેક્ટરી ચાલતી હતી, તો આ બાબતે.
આના બાબતે આપને જણાવું કે પોલીસ તરફથી જ્યારે અભિપ્રાય માંગવામાં આવ્યો તો આનો અભિપ્રાય પણ નેગેટિવ છે, જેથી કરીને જો આ કોઈ પણ પ્રકારનું એણે ઇલીગલ રીતે ફટાકડા બનાવતો હશે, મેન્યુફેક્ચરિંગ કરતો હશે કે અહીંયા રાખી અને જે સ્ટોક કરતો હશે તો તેના ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી જ કાયદેસરની કરવામાં આવશે.
આ ઘટનામાં અત્યાર સુધીમાં ઓગણીસ લોકોના મોત નીપજ્યા હોવાની માહિતી સામે આવી રહી છે અને આ ગંભીર ઘટનાને પગલે સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનામાં મોતને ભેટેલા મૃતકોની સાથે ઇજાગ્રસ્તોને પણ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ડીસાની સરકારી હોસ્પિટલમાં પણ મૃતદેહોનો જમાવડો સર્જાયો હતો. આ ચકચારી ઘટનાને પગલે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ ડીસાની સરકારી હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા અને ઇજાગ્રસ્તો અને મૃતકોના પરિવારોને સાંત્વના આપી હતી.
એ ખૂબ દુર્ભાગ્ય દુર્ભાગ્યપૂર્ણ હાદસો છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હોસ્પિટલની અંદર જે સારવાર લઈ રહ્યા છે તેમને સારવાર માટેની સૂચના બધી માન્ય મુખ્યમંત્રી શ્રી કક્ષાએથી પણ અપાઈ છે અને અહીંયા ડૉક્ટરની મિત્રો અહીંયા અને પાલનપુર બંને હોસ્પિટલોમાં સારવારની વ્યવસ્થા કરી રહ્યા છે.
બહુ દુઃખદ આ ઘટના છે.
સાહેબ, ફેક્ટરીનો માલિક ફરાર થઈ ગયો હોવાના સમાચાર છે. કયા પ્રકારથી સરકાર એની પર કાર્યવાહી?
એ સરકાર એની તપાસ સોંપી છે માનનીય મુખ્યમંત્રીશ્રીએ, અને એ તપાસ કરીને જે પણ ગુનેગાર હોય એને આ માફ કરી શકાય એવી આ ઘટના નથી. આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને નિર્દોષ લોકોએ કઈ રીતે એને જાન ગુમાવ્યા એની ડિટેલ તપાસનો આવશે ત્યારે ધ્યાન ઉપર આવશે, પરંતુ મજૂરી કરતા લોકો એવા ગરીબ લોકોએ જાન ગુમાવ્યા છે. એટલે અત્યારે હાલ તો તાત્કાલિક જે હોસ્પિટલમાં છે એમને સારવાર આપવી અને બહારથી અંદર જે દટાયેલા હતા એ બધાને બહાર કાઢવા, આ બે કામ સૌથી પહેલી પ્રાયોરિટી તંત્રએ કામ ઉપર લીધું છે. નગરપાલિકા, જિલ્લા કલેક્ટર તંત્ર, બાકીના ફાયરની ટીમ અને સ્થાનિક પ્રજાજનો બધા ભેગા થઈને આ કામની અંદર લાગ્યા છે. અને અત્યારે પહેલી પ્રાયોરિટી મને લાગે છે કે હોવી જોઈએ તપાસ, અને બાકીનું છે એ રાજ્ય સરકાર એનો નિર્ણય કરશે.
ડીસામાં બનેલી આ ઘટનામાં વહીવટીતંત્રની ગંભીર લાપરવાહી સામે આવી છે. ઘટનામાં સ્વજનોને ગુમાવનાર લોકો ખૂબ જ દુઃખી છે. મહત્વની વાત તો એ છે કે આ દુર્ઘટનામાં મોતને ભેટેલા મજૂરો મોટાભાગના મધ્યપ્રદેશના છે, જ્યારે મૃતકોમાં સ્થાનિકોની સંખ્યા ખૂબ જ ઓછી હોવાના લીધે ડીસામાં આ ઘટનાના જોઈએ તેવા પ્રત્યાઘાતો નથી જોવા મળ્યા. પરંતુ આ ઘટના બન્યા બાદ જેમને પોતાના સ્વજનોને ગુમાવ્યા છે તેઓ કેમેરા સામે તેમની વ્યથા વ્યક્ત કરી રહ્યા હતા.
આગની ઘટના ઘટીને એના સાહેબ એ મારો ભણિયો હતો અને એ પરિવાર ત્યાં મજૂરી કરતા હતા. ભાભરના વતની હતા પણ અહીંયા વર્ષોથી રહેતા હતા અને ત્યાં મજૂરી કરતા હતા. એટલે મારો ભોણિયો અઢાર વર્ષનો હતો ને ત્યાં નોકરી મજૂરી કામ કરતો હતો ને આવી ઘટના બની એટલે અમે રાજપુર રહો રાજપુર રહો એટલે મને ત્યાં ખબર પડી એટલે અમે દોડીને ગયા દોડીને ગયા એટલે ત્યાં તો મારા ભણિયાને બસ એમ બધું દેખાઈ ના શકે એવી બધી ઘટના બની ગઈ. બધું ટૂળ એમ પૂળ એમ ધુમાડા નીકળી ગયા ને એવું બધું કશું પોલીસ ને બીજું અમને જવા નથી દીધી તો અમે અર્પણા અંદર ગયા. હું એક જ ગયો, બીજો મારો પરિવાર પાછળ ઉભો રહ્યો અને પછી અમારા ભાઈ ને એની માં તો બે ભોન પડી છે સાહેબ, અને એની માં બે ભોન છે, એના બાપ છે, એને બે ગોળાનું ઓપરેશન કરેલું છે. એમનો પરિવાર અહીંયા રહેતો હતો ને બીજા જે માણસો વર્ગ રહેતા એ બધા બહારના મદ્રાસી હતા. તો હવે કોણ હોય સાહેબ કહો તમે? જો મદ્રાસી હતા ને હોયના પરિવાર હોત, આપણે ડીસાના હોયના વતની હોત ને આપણા, તો તો હમણે આ બધા અહીંયા કોઈ હમાતા ના હોત માણસો, એટલા બધા માણસો હોત. પણ એમના કોઈ શેષ નહીં, ચાલીસ પચાસ લાશોનું કોઈ નથી અહીંયા.
તમારા જે સ્વજન હતા એ મળ્યા ખરી તમને?
અમારો ભણિયો મળે જે અમે તો લાશો જ દેખા રહ્યો, એ બધા કોઈ છે જ નહીં. એમનો પરિવાર બધા મદ્રાસી હતા મજૂર.
કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા છે જ નહીં.
જવાબદાર વ્યક્તિ હોય તો ઉબાળા મચાવે, બધું કરે.
તમારા ભણિયાની શું
અમારે તો મારો ભણ- મારો ભણિયો તો એક્સપાયર થઈ ગયો સાહેબ, મોઢું જ દેખાય. મારો પ- મારો એક જ ભણિયો હતો અને બીજી મારી બેન ને એ લોકો મજૂરી કરવા જવાના હતા, પણ સવારથી ઘટના બની ને એટલે એ લોકો કે તું જા, અમે લોકો પાસેથી આવો. એટલે એ લોકો એના કર્મથી બચી ગયા, પણ ગરીબ પરિસ્થિતિ એ જે કમાતો ખાતો છોકરો હતો એ જ મરી ગયો. હવે એક જ બાબલાની મારો ભણિયો પાછો આવે છે, બસ બીજી કશું માંગ નથી.
શું માંગ કરો છો બેન હવે તમે?
આ મારો ભણિયો પાછો આવે બસ, બીજું કશું અમારી માંગ નથી. મારો ભણિયો પાછો આવે બસ.
ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટ બાદ સર્જાયેલી ઘટનાએ અનેક સવાલો ઉઠાવ્યા છે. બ્લાસ્ટ બાદ ઘટના સ્થળ પર પહોંચેલા એસડીએમ પોતે જ આ ફેક્ટરી ગેરકાયદેસર રીતે ચાલતી હોવાનો સ્વીકાર કરી રહ્યા છે. આ ફેક્ટરી ગેરકાયદેસર હતી જ તો કોની રહેમ નજર હેઠળ ચાલી રહી હતી? કેમ વહીવટીતંત્ર દ્વારા તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં? ત્યારે આ ઘટના માટે જવાબદાર અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે.